Find me in the corner of the room, not ready to resume, 'cause I can't take it. Don't wanna be alone, but I'm not in the zone. I'm looking for somebody. I'm looking for somebody.
કેમ છો મિત્રો, મજામાં? તમને ખબર છે કે આ ઉનાળો આવી ગયો છે, તો ઉનાળામાં ગરમી બહુ હોય, તમને તો ખબર જ હશે.
अच्छा, हमको सिखा रिया है।
તો અમે બધાએ આજે ફાર્મમાં આવ્યા છીએ, office staff બધાએ ફાર્મમાં આવ્યા છીએ અને farm છે બહુ મોટું એવું. તો આજે આપણે full Dhamal Masti કરશું, farm તમને બતાવે. થોડાક ઓફિસના મિત્રો બધાએ ધમાલ મસ્તી કરતા છે એવું તમને બતાવીશું. આજનો video બહુ મસ્ત આનંદવાળો આવશે, તમે જોઈજો. ચાલો તમને પહેલાં ફટાફટ આપણે પહેલાં farm તમને હું બતાવી દઉં. ચાલો ફટાફટ પહેલાં તમને હું farm, ચાલો આપણે પહેલાં farm કઈ રીતના છે તમને બતાવું. આ એરિયો છે, તમે જોવો, આ એક મસ્ત એરિયો છે. અહીંયા તમે ક્રિકેટ રમી શકો છો, મજા આવે એવું છે ક્રિકેટ રમવાનું. ક્રિકેટનું મેદાન જેવું છે, ક્રિકેટ રમવાની મજા આવે છે. ચાલો થોડાક આગળ જઈ. તો તમે જોઈ શકો અહીંયા નાના છોકરાને રમવા માટે છે. હા હા, નાના છોકરાને રમવા માટે અહીંયા થોડુંક અમે બધાય નાહી લીધું એટલે બધું ફીકવું છે. <laughs> આ નાના છોકરા માટે રમવા માટે હિંચકા છે, આ વસ્તુ છે, લપસણી છે. Farm અહીંયા ઉપર છે, આ તમે જોવો ને ત્યાં સ્વિમિંગ પુલ ઉપર છે. Farm, સોરી farm નથી, સ્વિમિંગ પુલ ઉપર છે. હિંચકો છે નાના છોકરા માટે, બહુ મસ્ત એવી જગ્યા છે, સુરતમાં આવી છે આ જગ્યા.
આ રસોડું છે મસ્ત. જોવો, અહીંયા ડાઇનિંગ ટેબલ છે, અહીંથી પાછળ જવાય છે, બાથરૂમ છે, ઉપર જવાય છે, એમાં રૂમ આવે મસ્ત. મસ્ત એવો રૂમ છે. આ બેડરૂમ છે મસ્ત. અહીંયા રાતે શું કામ બાથરૂમ છે. આગળ જાય ધાબુ છે પણ બંધ. ચાલો હવે તમને મસ્ત બહાર જઈને દેખાડી. આ છે ધાબુ. આ ધાબા ઉપરથી તમને short બતાવું આખા ફાર્મનો ઉપરથી. મસ્ત એવું છે. આ નીચેનો આખું farm છે. આ તમે જુઓ છે ને, બહુ મોટું. અહીંયા ક્રિકેટ કાલ રાતે અમે રમેલા, મજા આવી ગઈ હતી. આખું farm જગ્યા સુરતમાં આવી છે, તમે અહીંયા આવી શકો છો નાના છોકરા હારે, ફેમિલી સાથે. મસ્ત એવી જગ્યા છે, તમને બહુ મજા આવી છે. ચાલો હવે તમને નાતા હોય એવું દેખાડીએ અમારા મિત્રો.
ઓલા બધાને પાણીની તરસ લાગી હતી તો હું પાણીની બોટલ લઈને જાઉં છું. એ બધા પાસે પાણી થોડુંક એને પાઈ દઈ. તડકો પડે છે બહુ જોરદાર, એને પાણી બાણી થોડુંક પીવડાવી એટલે એને મજા આવે. જો આ ખાટલા બાટલા ખાટ બાટ હિંચકા વિચકા આમ જોવો જમાવટ વાળું જો બાકી. જો જો જલસા છે હો બાકી આ બધા. આમ જો. કેમ છે ભાઈ, તમારે આટલું પાણી લાવો તમને કેવું લાગે છે?
મજા મજા આવી ગયો તો.
જોવા પછી યાર આ તમે જોવો મસ્ત એવું farm છે. અહીંયા કૂવો છે, કૂવો તો મેં નથી જોયો, એક જોઈ લઈ છે હું. હે, આ તો
कैसा लगा मेरा मजाक?
મને જે કૂવો છે આ તો કાંઈ છે નહીં. આવું છે ભાઈ farm અમારું. હવે તો ચાલો હવે અમે જઈએ છીએ પાછા ઘર બાજુ. આજનું હવે મેળ પૂરો થઈ ગયો છે, મજા આવી ગઈ. ચાલો હવે આપણે ઘર બાજુ જઈએ.
ઓકે, ચાલો બોલો બોલો.
ચાલો.